છે કોણ લેશે ઝડકો?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈ જાય છીએ અને આજે છે માંડવો, એટલે માંડવો એટલે મંડપ રોપવાનો હોય અને હલ્દી ને પીઠી ને એવું જે કે એ આજે જ બધું હોય અને સાંજે પછી રાસ દાંડિયા હોય. એટલે અત્યારે તો આપણે માંડવામાં જવા માટે જો તૈયાર થઈ જાય છીએ અને શિવાની બેનને તૈયાર કરી દીધા ને એનો બા ભેગી મોકલી જ દીધી છે, કેમ કે ઢોલ લેવું વાગવા મળ્યું ને એટલે શિવાની બેનને અહીંયા જ ડિસ્કો કરવા મળી હતી. માન માન એને તૈયાર કરી, પહેલાં હું નથી તૈયાર થઈ, પહેલાં શિવાની બેનને આપણે તૈયાર કરી દીધા. એટલે એ કીધું ત્યાં વહી જાય ને ત્યાં તો એને સરસ મજાની મજા જ આવે અને એમાં રાખે. તો બસ હવે આપણે તૈયાર થઈ જઈશું. તો ધીમે ધીમે હવે માંડવો છે ત્યાં આપણે જઈશું અને ઘરકામને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું. એટલે આજ તો અમે બધાય વહેલા જ ઉઠી ગયા હતા. અંકિતાબેન આજે નિશાળે હોઈ ગયા છે, કેમ કે આજે એને રજા નથી રાખી કે કાલક વરી રજા આપણે રાખશું પાછા. તો હાલો બસ હવે આપણે માંડવા બાજુ જઈશું. તો ઢોર માલે તો આપણે સવાર સવારમાં નીંદ નાખી દીધી, એટલે એ તો ખાવા મળ્યા છે, કેમ કે પછી લગ્નમાં પડી જાય તો ઢોર ક્યારેક ભૂલાઈ જાય એવું થાય, હરખવા ને હરખવા એવું થાય. એટલે કીધું વહેલા જ આપણે નીંદ નાખી દેવી, પછી ઉપાધિ નહીં એમ. જો આને તો જો ખાઈને કાંક ઓગઠ કાઢી ખતર નાખી છે. અને આપણે આ બાજુથી નાયલા છીએ ને ડાયરેક્ટ આપણે આ બાજુ જવાનું છે. એટલે આદમી ધામા દેખાવા મળ્યા છે, એટલે ધીમે ધીમે આપણે પેલા હાલતા થઈ જવી. અમારે નૈતિકભાઈ મુખવાસ લઈને આવ્યા છે અને અમારે લગ્ન ગીત વતન ગાવાનું ચાલુ છે નહીં. અને શિવાની બેન જો મુખવાસ ખાવા મળ્યા છે, એટલે બસ એટલો મુખવાસ ઘણોય. હવે શિવાની બેન ખોળામાં બેઠા બેઠા મુખવાસ ખાય છે અને આપણે લગ્ન ગીત ગાવાનું ચાલુ છે. આપણને તો આવડે નહીં, થોડ થોડ આવડે એટલે ગાઈ નહીં. તો આપણે અમે બધા આવતા રહીએ છીએ ગામમાં અત્યારે સાંકડો વધાવવા માટે નહીં ઓરિસા. અને આ બાજુ તો સાંકડો વધાવે, તમારે પૂંજા હોય તો સાંકડો વધાવો, સાંડલા કેરવાળા છે, ચોખાઈથી વધાવશે.
છે કોણ લેશે ઝડકો? મનસુખ દાદાને દાદા કે ભરી દેશે ઝડકો. હવે તારે ઘાઘરે આવશે ઝડકો. હળવે હળવે આવશે તારે ઘાઘરે આવશે ઝડકો. ધરતી બધાય મુંબઈ ગયા છે, કોણ કરશે
પૂરું ગીત હાલો હવે. ધીમે ધીમે હાલજો, ઝટકા આવે નહીં તમારે. ધીમે ધીમે હાલજો.
સિલાઈ કરાવી, સિલાઈ.
કેવું સરસ મજાનું ફટાણું ગાયું અત્યારે અમારે. આને એમ કહેવાય ફટાણા એવા ભાભીઓને ગીત ગાય અમારે ઠેકડી કરતા હોય એટલે નિશવાની બેન.
આવે જ નહીં ને હરખમાં હોય તો કઈ આમ તો.
હાલો હવે આપણે ઘર બાજુ પાછા હાલતા થઈ ગયા છીએ. તો આપણે સાંકડો વધાવીને આવતા રહ્યા છીએ ઘરે અને હવે પીઠીને એવું બધી તૈયારી કરે છે, પણ આપણે વરરાજાને એમ કહેવાય કે અહીંયા બેનને ને બેને રોટલો દેવાનો છે, એટલે આપણે હવે અહીંયા ઘરે ઈ તૈયારી કરવાની છે. અને મારા વિહાનભાઈ જો સરસ મજાના તૈયાર થઈ જશે નહીં. અલા આહા ઉધરાવી ફેલાને ઉધરાવી. આ સમજો તું એટલા બધા દાંત કાઢતો ને હો, એટલા બધા નહીં દાંત કાઢવાના, નહીં કાઢવાના દાંત. એટલા બધા દાંત આવે દીકરાને. હા વિહાનભાઈ તો સરસ મજાના રમે છે ને આપણે હવે એમ કહેવાય કે વરાજાની એને આપણે અહીંયા રોટલો દેવાનો છે, એટલે બપોરે જમવાનું એમના ઘરે ન હોય, ગમે એના લગ્ન પ્રસંગ હોય ને એટલે અમારે એવું હોય, જેના ઘરે લગ્ન હોય ને એટલે એના ઘરે ન જમવાનું હોય, ગમે એને ઘરે એમ કહેવાય કે આજુબાજુમાં ઘરે જમવાનું હોય. એટલે કીધું આપણે જ અહીંયા રોટલો દઈ દેવી ને એને કહેવાય કે રોટલો દેવો એટલે જમણવારી અહીંયા બપોરે ગોઠવવાની. એટલે એના માટે કોઈ ભજીયા ને એવું બધું રસોઈ આપણે બનાવવાની થશે. એટલે પહેલા તો મેથી તોડી આવું, એટલે ભજીયા ને રવાનો શીરો ને એવું બધું અલગ અલગ આપણે બનાવવાનું છે. તો આપણે મેથીને એવું લઈને તો આવતા રહેશે ને મેથીનું કટિંગ પણ થઈ ગયું છે અને ચટણી પણ આપણે બનાવી નાખી છે. અને હવે આપણે બનાવવાનો છે રવાનો શીરો. મીઠાઈમાં ગળું કાંક આપણે બનાવવું તો પડે, એટલે રવાનો શીરો કરી નાખીએ આપણે. એટલે આ બાજુ રવો તૈયાર થાય છે, ઘણો થઈ જાય એટલો રવો હોય એટલે કેટલો આનો શેરો બની જાય. પછી આમાં ઘીમાં શેકવાનો હોય ને પછી આમાં પાણી ભળે એટલે આ ફૂલીને ઘણોય થઈ જાય. અને થોડું ઘણું એમ કે રવાના શીરામાં દૂધ પણ નખાય, એટલે થોડોક આમ વાતરી ગયું કાંઈ છે ને એમ મસ્ત મમ્મી જોવે છે. અને પાણી પણ ગરમ મૂકી દીધું છે. અને આપણે આ બાજુ ચટણી તૈયાર થઈ ગઈ. હાલો ચટણી પણ આપણે ઓહો વરાળ નીકળે. હાલો ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. ચટણી તૈયાર થઈ ગઈ છે. મેથી સુધારાઈ ગઈ, મેથી ને કોથમરી ને એવું બધું જો આપણે આમાં સુધારાઈ ગયું છે. પણ પેલા કીધું આપણે રવાનો શીરો કરવા આવી અને પછી આપણે ભજીયા બનાવશું, એટલે ગરમા ગરમ ભજીયા ખાવાની પણ મજા આવે. તો હવે આપણે રવાનો શેરો કમ્પ્લીટ થવા માંડ્યો છે, એટલે થોડું ઘણું પાણી છે ને થોડુંક પાણી વળે છે. બહુ રવાના શેરાને આપણે તાવીથીથી હલાવવાનો નથી, કેમ કે નકર કણિયું છે ને આમ ભાંગી જાય ને તો થોડીક છીગાશ પકડવા માંડે. બહુ આપણે આમ હલાવીને ઓલી સરસ મજાની કણિયું રે. એટલે આ રીતે આપણે થોડોક ધીમો હાવ એટલે હાવ આમ તો ધીમો જ ગેસ છે ને ધીમા ધીમા તાપે એમને આમ ચડવા દેવી છે. પછી હમણાં તાહડામાં અને થાળીમાં આપણે ઢાળી વાળશું. તો કેવો સરસ મજાનો રવાનો શીરો દેખાય છે. તો હવે આપણે શીરો તૈયાર થઈ ગયો છે, એટલે થાળીમાં ઢાળી વાળવી અને પછી બટકા પાડી વાળશું ને બા, બટકા પાડશું આપણે શેરાના. તો દેખાવા આવે ને આમ મજા આવે બટકા પીરસવાની ને એમાં. આ રીતે આપણે બે થાળીમાં હવે ઢાળશું.
પછી આપણે ભજીયા બનાવવાના છે, એટલે ભજીયા બનાવવાની તૈયારી ચાલુ કરી દેવી નહીં બા? તો હવે આપણે ભજીયા બનાવવાનું પણ ચાલુ થઈ ગયું છે અને આટલા ભજીયા બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. મેથીના આપણે ભજીયા બનાવીને ખાસ મોટા ભાઈ જો બનાવવાનું ચાલુ જ છે ને શેરો થઈ ગયો ને ભજીયા થઈ ગયા, રોટલી શાક ને એવું બધું આપણે થોડું ઘણું બનાવવાનું છે. નાના બાવલુભાઈ અમારા ઘરે આવી ગયા છે અને અમારે ઘરે લો રોવાનું ચાલુ કર્યું. અમારે બધી તૈયારી થઈ ગઈ છે. જો વરાજાને બેહવાની ને એ બધી તૈયારી આપણે કરી વાળી છે અને રસોઈમાં પણ આપણે બધું કમ્પ્લીટ બની ગયું છે. એટલે હવે આવે પછી આપણે જમવા બેહારવાના. નાના છોકરા વાળા બધા લગભગ અમારા ઘરે જ છે. એક જો આ બાજુ રમાડે છે, ઓલા ભણે કાકી હિસકાવે છે. પગતાડીને હિસકા બાંધવાનું થોડીક શાંતિ હોય ને એટલે બધા અહીંયા આવતા રહે અને એ કરે તો દાદા મહેમાન હોય એટલે નાના છોકરા વાળા બધા અમારા ઘરે અત્યારે આવતા રહ્યા છે. અને આપણે બધી તૈયારી હવે થઈ ગઈ છે. વંશભાઈને ડ્યુટી જો ફોન જોવા આપ્યો છે ને એટલે એ ભાઈ હિસકાવા રાખે છે અને વિહાનભાઈ તો અમારે જાગે છે. નહીં વિહાનભાઈ જાગો છો તમે? વિહાનભાઈ જાગે છે. અને હવે પછી અમારે શું કહેવાય કે બાયુને તો શું હોય, તે મહેંદી અધૂરી હોય, એક હાથમાં જ મુકાણી છે, આપણે આ હાથમાં તો શું બાકી છે. એટલે એ હાથમાં હવે મહેંદી મુકાવાનો પ્લાન છે, કેમ કે બધું કામ હવે થઈ ગયું છે તો એ હાથમાં શિવાની બેન જાગે પેલા મહેંદી મુકાઈ જાય તો આપણે સારું રે. તો અત્યારે અમે આલા આવી છીએ ગોતીડાની ધૂળ લેવા માટે. એટલે ઢોલ વાગે છે અને શરણાઈ વાગે છે, કેવી મજા આવે. લગન ગાળો હોય એટલે ઢોલ વાગતા હોય ને શરણાઈનો અવાજ પણ સરસ મજાનો સંભળાતો હોય. એટલે ગોતીડાની ધૂળ આપણે અહીંયા ટુકડા લેવા જવાનું છે. આવી રસમ હોય બધી, એટલે આપણે એવી રસમ કરવાની હોય. તો અમે બધા હેલા જઈએ છીએ ધામુ ને સાક્ષુ ને જો અમારા કાકી ને. તો હાલો હવે ગોતીડાની ધૂળ લઈ આવીએ ને. બેન તો અહીંથી નારે થઈ ગયા, આ બાજુથી નારે થઈ ગયા, ભળતા જવી થોડા થોડા વધતા જવી છીએ અમે માણસો. અને પછી જાવી ને ગોતીડાની ધૂળ લઈ લેવી. હું તો આ તણે જોઉં છું જો બેન પણ થઈ ગયો બાહેરે તમે તણે.
અહીંયા પાંચ જણા હાથ અડાડો.
આ મનસા બેન લો હાથ અડાડો પાંચ જણા ગોતીડાને.
આ બધું જોજો, આ બધું બી આવો એક બે જણા.
પાસ થાવ.
મનસા કાકી રહી જાવ તમે, મારા હાથમાં થાળી છે નકર. આ ઢીમી બેન ને જો
હા
પાંચ જણા થી પાછો ઉતારવાનો હોય હુંડલી, એમાં પછી ધૂળ લઈ જવાય ને.
એટલે બસ બધે દેખાય,
બધા દેખાય એમ રહ્યો એટલે બધા
જોજો આ બાજુ
ફોટા વાળા સામે જોઈજો એટલે હરખા ફોટા આવી જાય. બીજા બધા ગીત તો ગાવાનું છે કાકી, હમણાં જ ગાતા હતા, ક્યારે ગાવાના હોય?
હવે પછી
હાલતા થાય તેર છે.
આ ગોળ આ ઓલું કરવા પછી વેચ દો જરા જરા બધા.
હા પણ ઓલું હવે આ ગોળ ખાવાના જ ન હોય.
હા લઈ લો છોડી
ખાવા મળો એટલે બધા ગોળ હાલો પણ ગોળ ખાવા હાલો. આ ગોળ ઘરે ન લઈ જવાનો હોય, એના જ કૂટવાડવાનો હો, ખાઈ જજો.
લે ઓલા છોકરાને દે
આ બધાને દેજો. આ ગોળ છે ને એને ખાવાનો, પાણી એને પીવાનું, પછી હાલતું થવાનું ને એમ છે કાકી.
એક કોદાળીએ લઈ લેજો.
તમારે
હા
એક કોદાળી
એક જ ખાય લઈ લેવાનું.
હાલો, એ ધૂળ લેવાઈ ગઈ એમાં. હાલો, અને આ બાજુ ગોળ ખાવા મળો. હાલો, અમારે લગ્નમાં આવે ભાણાભાઈ ની આવી જશે. લ્યો, ભાણાભાઈ ની શું કરે છે? લગ્નમાં આવ્યા તમે? હે, લગ્નમાં આવ્યા છો કે રોકાવા આવ્યો? સમજાવ હશે તો મહેંદી હોત ને મૂકવાળે હાથમાં સમજો.
આવતો હવે મહેંદી.
આવતા વેત મહેંદી કોણ હાથમાં આવી ગયો એટલે લગ્નમાં મહેંદી જ મૂકવાની હોય ને. એને માસી જો માતાજી બનીને આવી ગયા. હજો લાગે ઈ જરાય નહીં થારા લાગતા. સમજો, ઓહો, જરાય નહીં થારા લાગતા. સમજો તો શિવાની હજી જોયા નથી. મહેંદી હોતન મુકાવીને આવ્યા ને એક હાથમાં જો કેરના વહી જશે.
તૈયાર થાત પછી અમાર
પાંચ વાગ્યાના જશે ને તો અત્યારે કેટલા વાગ્યા છે? સાત વાગી જાય છે. કેટલી કલાક થઈ? બે ત્રણ કલાક થઈ ગઈ છે. કેરના વહી ગયા છે.
સારું વેલી ગઈ નકર.
જાણે જાણે કેમ એના પોતાના લગ્ન હોય એવું લાગે છે. એટલે એટલી કલાક, બે ત્રણ ત્રણ કલાક તો પાર્લરમાં કાઢી અંકિતા બેને આજે તે. તો બસ હવે અમારે એમ કહેવાય કે બધી તૈયારી બધા મહેમાન આવી ગયા છે ને હવે સાંજે અમારે રાસ દાંડિયા હોય. પછી અત્યારે હજી વાળું બાકી છે એટલે વાળું પાણી કરીને પછી રાસ દાંડિયા ને એવું બધું હોય.
અહીંયા નથી કરવાની.
તો ક્યાં કરવાની છે?
<laughs>
બે પાવભાજી ખાવાની છે એટલે ઘરે નથી વાળું કરવાની, આપણે સુરાભાઈ ઘરે જ છે. તો બસ હવે આજનો દિવસ કાંક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.